આપ જોઈ રહ્યા છો Spark Today News. વડાપ્રધાનશ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં યોજાયેલા પીએમ સુરજ પોર્ટલ લોન્ચિંગ કાર્યક્રમને આણંદ ખાતેથી નિહાળતા આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં જ ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારી મંત્રાલય દ્વારા યોજાયેલ સામાજિક ઉત્થાન અને રોજગાર આધારિત જનકલ્યાણ પોર્ટલ લોન્ચિંગ કાર્યક્રમને આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે જિલ્લા પ્રભારી અને રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવોએ ઉપસ્થિતિમાં જ નિહાળવામાં આવ્યો હતો. આ પ્રસંગે અમદાવાદ ખાતેથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભાવનગર ખાતેથી રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ કાર્યક્રમમાં જ વર્ચ્યુઅલ જોડાઈને પ્રેરક ઉદ્બોધન કરી અને વડાપ્રધાનશ્રીના આ વર્ચ્યુઅલ કાર્યક્રમને નિહાળ્યો હતો. અહીંયા આ કાર્યક્રમમાં જ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પ્રકાશિત પુસ્તિકા એટલે કે વિકાસ વાટિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું. સાથે જ આરોગ્ય મંત્રીશ્રીના હસ્તે જ કાર્ડનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જ સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી, ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, કમલેશભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલિંદ બાપના, આણંદ નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞેશભાઈ પટેલ અને અનેક પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ પ્રભારી મંત્રી શ્રી આદરણીય ઋષિકેશભાઈ પટેલ આણંદ જિલ્લામાં આવ્યા છે. નાર ગોકુલધામથી શરૂઆત કરી બોરસદ શહેરમાં પણ તેર કરોડના ખાતમુહૂર્તના કામ કર્યા. ભારતીય જનતા પાર્ટીના સોજિત્રા મત વિસ્તાર હોય અને પેટલાદ મત વિસ્તાર હોય, બોરસદ મત વિસ્તાર હોય, સૌ સંગઠનના પદાધિકારી સાથે એમણે મિટિંગ કરીને આવતી ચૂંટણીમાં બે હજાર ચોવીસમાં સંગઠનના પદાધિકારીઓને કઈ રીતે ચૂંટણીમાં ભાગ ભજવો એની સૌ માર્ગદર્શન આપ્યું. આજે એગ્રીકલ્ચર યુનિવર્સિટી ખાતે જ્યારે પ્રધાનમંત્રીજીએ લોન્ચ કર્યું હોય અને એને વંચિત ગરીબ લોકો છે ત્યાં સુધી લાભાર્થીઓ સુધી પહોંચવાનું જ્યારે પોર્ટલ લોન્ચ કર્યું છે એના એમાં પણ હાજરી આપી અને હજુ પણ ઉમરેઠ શહેરમાં ઘણા બધા વિકાસના કામો છે એ ત્યાં પણ જવાના છે. આજે આખો દિવસ આદરણીય ઋષિકેશભાઈ પટેલે આણંદ જિલ્લામાં પ્રભારી મંત્રીશ્રી અને આરોગ્ય મંત્રીશ્રી તરીકે એમને અહીંયા પૂરા દિવસ રહ્યા છે. અને જ્યારે વાતાવરણ એક ભારતીય જનતા પાર્ટી તરફ હોય, સૌ સંગઠનના પદાધિકારી સાથે આવતી ચૂંટણીમાં એમનો શું રોલ છે અને બૂથ સુધી પહોંચવા માટે એમણે માર્ગદર્શન આપ્યું છે.
આ પહેલાં પણ અમારી આયોજનની સંકલનની બેઠકો દ્વારા તમામ આયોજન, નાણાં પંચ, ધારાસભ્ય, એમપીશ્રીના ગ્રાન્ટોની ખૂબ ઝડપથી એ કાર્યવાહી થઈ, મંજૂર થઈ અને ધરતી સુધી ઉતરે એના માટેની પણ મિટિંગો કરી હતી. આખા જિલ્લાની કરી હતી, તાલુકાની પણ કરી, વિધાનસભા સીટની પણ કરી હતી અને આજે દરેક જગ્યાએ લગભગ ચારેક જગ્યાએ વિધાનસભાના કાર્યકર્તાઓને મળવાનું અને સાથે બોરસદ મુકામે તેર કરોડ જેવા નગરપાલિકાના કામો, નગરપાલિકા ભવન સહિત ખાતમુહૂર્તના જે કામો હતા એ પણ આપણે ત્યાં બોરસદથી ખાતમુહૂર્ત કર્યા અને સાથે આજે પ્રધાનમંત્રી મોદી સાહેબ પીએમ સૂરજ યોજના પોર્ટલ જે આજે લોન્ચ કર્યું છે એ ગરીબ, પીછડે અને વંચિત લોકો માટે ખૂબ જ લાભદાયી અને તમામ યોજનાઓના સંકલનવાળી આ આખી યોજના જ્યારે એમને લોન્ચ કરી હોય ત્યારે જે વંચિત અને છેવાડાનો જે માણસ છે ત્યાં સુધી પહોંચવાનો પ્રયત્ન, સરકારની તમામ લાભો સેચ્યુરેશન પોઈન્ટ ઉપર મળે એ માટેનો આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો સતત પ્રયત્ન હોય છે. એ અંતર્ગત આજે પીએમ સૂરજ યોજના પોર્ટલનું એમને લોન્ચિંગ પણ કર્યું છે.